તો Godhra માં મધ્યસ્થ એસટી બસ સ્ટેન્ડ ખસેડવાને લઈને વિરોધ થયો છે. વેપારીઓએ વિરોધ કરી અધિક કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. બસ સ્ટેન્ડ ભુરાવાવ ખસેડવાના મુદ્દે વેપારીઓએ વિરોધ નોંધાવ્યો. બસ સ્ટેન્ડ ખસેડતા વેપારીઓને આર્થિક નુકસાન થઈ શકે છે. ટ્રાફિક નિવારણ અંગે આવેદનપત્રમાં મુદ્દાઓ સૂચવવામાં આવ્યા છે.
એમાં અમારી માંગણી હતી કે ગોધરા બસ સ્ટેન્ડ જે છે એ અત્યારે ગોધરાની મધ્યમાં આવેલું છે અને ત્યાંથી એને ભુરાઓ ખસેડવાની તજવીજ ચાલી રહી છે. તો એ ત્યાંથી ખસેડવામાં આવે તો વેપારીઓની હાલત કફોડી થાય એવી છે. અને એમાં કારણ બતાવવામાં આવી રહ્યું છે કે ગોધરામાં ટ્રાફિક સમસ્યાના કારણે, બસોની અવરજવરના કારણે ટ્રાફિક થાય છે. તો ગોધરામાં છેલ્લા બે વર્ષથી બંને બાજુ ફાટકોનું અંડરબ્રિજનું કામ ચાલે છે, બંનેમાં પાણી છે, જેના કારણે છેલ્લા દોઢેક વર્ષથી કામ પણ બંધ છે. તેમ છતાં જ્યારે આ કામ ચાલુ કર્યું ત્યારે એમણે પ્રજાનું હિત જોયા વગર કોઈ પણ પ્રકારની વૈકલ્પિક વ્યવસ્થા નહોતી કરી, કે એના કારણે લોકો આજે ખૂબ તકલીફમાં છે.
સ્ટેન્ડ અહીંયાથી જતું રહે તો અમારો ધંધાનો રોજગાર પડી ભાગે. અમને જે રોજીરોટી મળે છે એની માટે અમે ફાફા મારતા થઈ જઈએ, અમારો બેરોજગાર થઈ જઈએ, એટલે અમારો ઘરના ચૂલા બંધ થઈ જાય, અમારા ફાફા પડી જાય, અમને ભીખ માંગવાનો વારો આવે. અમારો આ બસ સ્ટેન્ડ અહીંયાથી ત્યાં ના લઈ જાય એ અમારી માંગણી છે.